અરે કેમ રોવો છો લે?
મને આવું બાઈક લઈ આલો.
અરે આ તો આવું ના તારે લવાય.
મારે આવું બાઈક જોવે.
હા, હું હવે એટલા પૈસા.
મને ગમે ગમે આવું બાઈક લઈ આલો.
હા, હેડ હેડ, રોઈને હેડ, હું કરું છું કોક ગામમાં જાઉં અને લાવે.
સારું સારું લાવજો પાછા.
અરે મસ્ત લાવું.
સારું.
ગામમાં જઈ અને બાઈક સેકન્ડમાં ગમે તે કરીને બાઈક લાવવું પડશે. આ છોકરું લીહોણું એ ના ચાલે. બાઈક લીધા વગર તો આવું નહીં પાછું. બાઈક લેતો જ આવું. છોકરાને બાઈક લાવ્યો, ગેરંટી વાળું બાઈક લાવ્યો પાછો. આખો હું બેસી જાઉં તો બાઈકને કોઈ ના થાય. છોકરું ખુશ ખુશ થઈ જશે એવું.
એ મારો બાઈક લાયા, બાઈક લાયા મારો બાવલો.
હા લે, હા હું બાઈક નતો જો બધા બાઈક લાવ્યો જોઈ લે.
હા, જબરજસ્ત બાઈક લાયા તમે તો.
હા,
અરે ત્રણ બાજુ છે
અલે તારી તોય લાયા આવું બાઈક.
શું છે?
મન ચલાવાલ કે હું ના મન ચલાવાલ ભાઈ.
આ ગુજે કેવું છે? આ ગુજે.
BMW નું બાઈક મન ચલાવાલ કી મન ચલાવાલ મન ચલાવ.
એટલે કેમ પાછો રોતો રોતો આવ્યો?
કાકા, પેલા બાઈક લઈ લીધું મારું પેલા છોકરા.
અલે આનો લઈ લે લે.
મારા બાઈક વાળા લઈ લીધું.
એ કેમ બાઈક લઈ લીધી લે? ઉધર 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 ઉધર.
ચલા દે અગી.
કહેતા હો તમે બાપા. હેલો હેલો,
આ ચોરી ગાડી જો બાજુ.
આ જોજે આવી ગયા હું એ. એટલે લે જતો હાલા. હું પેલી બાજુ રમવાનું કહું હોય આવી જાય છે રમવા.
કોઈ ના રમું તો ચો રમું?
પેલી બાજુ રમવાનું.
હાજી, આપણે કપાને મને કેવું રહ્યું તમારે?
બોલો બોલો. હા, તો કપાઈ યાર, આ વરસાદ કેવો પડ્યો છે જો ખરા. રૂની બુની બધી પથારી થઈ ગઈ યાર મારે તો.
હું વાત કરો યાર.
3 વીઘા કપા બગાડ્યા મારા.
અને હવે ઘઉં ને માપવાનું કર્યું ભાઈ?
ઘઉંનું તો હેરાયું છે, બધું કમ્પ્લીટ કર્યું છે, પણ યાર આ કપામાં બહુ નુકસાન પડ્યું મારે.
હા, કપામાં તો ઊંધો બધાને નુકસાન કરી છે.
પણ યાર હું એવું ફાટી હતું ને કે ખરેખર પેલા તો થઈ
અને ઊંધો વરસાદ એવો આવ્યો છે ને, વરસાદની બધાની પથારી ફેરવી કાઢી છે.
વરસાદને બધું બગાડી યાર આખું. વરસાદને જ બગાડી ગયો. સારું કીધું કે આ કપામાં નહીં થોડા મળે તો કીધું બીજું એક ખેતર અમારે લેવાનું હતું, એ કીધું લઈ લઉં.
હા, એ રહેવાનું જ હતું આ ઊંધ મારી યાર.
એ જે વરસાદના કારણે આવું થઈ ગયું.
છોકરા કેમ રોવું તું લે?
કાકા, મને પેલા કનુભાઈ મારે રોડ ઉપર રમતો હતો તે.
તે રોડ પર આમ તો રીંગો મારે
ઓવા, બહુ બહાર કરતા હતા.
લે તને પર આમ તો ઠોકે છે.
કે રોડ ઉપર નહીં રમવાનું,
અરે ભણા છોકરા આવું છે.
લે એ અમને તો બહુ અમને બહુ ફાડી દે આવી રે.
કે તમારે જેટલા આવે ને એટલા બધા બોલાવી લાવજો. ઓવા,
છોકરો મારે છે લે.
અરે ભણા એમાં કોનો મારા કરું?
કે તમારે જેટલા હગાવાના બધા બોલાવી લાવજો એમ કહેતા હતા.
અરે ભાઈ તમે
કાકા મારે મને
બાઈક માર લેવાના.
ના હોય બાઈક લાયા છે.
તમારો હા, શું છે?
એ એ ઉભાડો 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 ઉભાડો
શું ભાઈ જેમ છોકરો મારો છે લે?
શું છે? તમારો
ઉભાડો ઉભાડો, કેમ મારો છે યાર?
તમારા છોકરાને મારો નહીં દેખાતું તમને?
એ યાર આ ભોણાને માર્યું એટલે યાર.
શું હતું?
બાઈક લઈ લે તો મારું.
એ બાઈક લઈ લે તો પછી મારે જ કે તમે
અને પણ તમે તમારા જોડે પૈસા હે તો તમે બાઈક લાવો, પણ અમારા છોકરો હોય છે પછી.
અમે એવું કરીએ તો મારો તો મારો લાડો ગયો છોકરો તો લઈ જ લે.
ના કાકા, મારે તો હારી બાઈક જોવે એટલે
લાડે ભાઈ એટલે કોઈ બધું લઈ આવવાનું તમારે.
વાત કરો તારા, અમે તો લઈ જ લે.
જોવે જ.
કનુભાઈ શાંતિ રાખો, છોકરો છોકરો તો રમણ લડી યાર.
લે પાછો જો લે, આજે હાલે હજી તો
ઉભો ભોણા, તું ઉભો, તું
મારા તો હારી બાઈક જોવે જ મોમાં.
લઈ જા, ઘેર લઈ જા, જા લે જો લે મોજે
ભોણા, તું ઉભો, તું ઉભો એને રમવા દે.
મારે એવી જ બાઈક જોવે.
તે કે ના બાપાને લઈ આલ.
હા, તમે બાઈક લાવશો. કનુભા લડવાન કરશો નહીં યાર, શાંતિ રાખો. છોકરો વાદે હું તમે લડવાન કરો યાર?
પણ આમાં શું લડવાનું છે? તમે છોકરાને શું મારવાના આવે છે?
અરે છોકરો તો રમું યાર પાહ, છોકરો તો રમવાનો જ છે પાહ. એમાં પણ તમે યાર ધોકા લઈ લઈને યાર તો દોડ્યા આવો છો.
હા, એની હોય સીધું મેલી દીધી છોકરાની, ખબર ના પડે. તે હું જોઈ રહ્યો તો પણ એ સીધો મારો લાફો મેલ્યો એટલે પછી એમ થોડું ચાલે.
હા, તે તો છોકરો રમશી તો એ ટેન્શન લેવા નહીં, એ તો રમે છે લડીએ એ તો.
એ તો પણ એમને વિચારવું પડે ને કે ભાઈ એ તો જાણે છોકરો શું છે, એમનું એ રમત મારું એ રમત.
હા, એ તો વિચાર છે રમશી, એ લઈ છે એમને. પણ આ છોકરો વાદે છોકરો તો રોજ રમવાનો છે યાર, થોડું કોઈ લડવાનું હોય એના કારણે યાર મોટો લડી મરી.
વાત સાચી તમારી, વાત સાચી છે ડાયાભાઈ તમારી, પણ એમને વિચારવું પડે ને કે ભાઈ એ આ તો
હા, એટલે આમાં અમારા હોભળો, અમારા આ ભોણો રહ્યો ને એ બાઇક જોઈ ગયો હા યાર, એટલે એના પર માગ્યું હોય કોઈક થયું હશે છોકરોને.
વાત તમારી સાચી ડાયાભાઈ. છોકરો શું છે યુવાનો એ નોંધ મારું એ છોકરો તો લડવો છે, પણ એમના અહીં સીધો લાફો ના મારી દેવાય ને યાર.
પણ ડાયાભાઈ ડાયાભાઈ હોભળો ખરા, મારી વાત તો હોભળો.
હા, છોકરો એટલે ભોણો રોતો રોતો આવ્યો ને એટલે એમ હા બોલો.
પણ એ મારા છોકરાને મારે નહીં એમને,
હા, એ ત્યાં ભોણાને માર્યો એટલે યાર આ થોડું પેલું એ કર્યું યાર.
હા બરાબર છે, પણ આવી ભૂલ ના કરાય ને યાર.
ભાઈ એમને થોડું મારા જાન મળશે.
હા, પણ એનો વાજે તમારે થોડું યાર હાથ ઉપાડાય એમ હું એમ કહું, તમારે હાથ ના ઉપાડાય ને યાર, એ તો એનું છોકરું છે.
હા હવે નહીં ઉપાડી હળો, બરાબર.
હા, એ છોકરો તો રમવાનો છે, છોકરો પણ હાથ ના ઉપાડવાનો તો
હા ભાઈ,
કનુભા અમે તમે ના પેલ કરતા કે હું એ પેલ નહીં કરું.
પ્રેમથી સમજાવવો પડે.
હા તો
છોકરો ભેગો રમશે જ.
હા તો ભાઈ બસ મારું એ જ કહેવું છે કે તમારું છોકરું કે મારું છોકરું કોઈક વસ્તુ લાવે તો છોકરું તો રિહાય, બરાબર?
છોકરો તો રમશે. હા, એ તો રિહાય.
પણ છોકરો વાતે મોટા આપણે કદી લડવાનું નહીં.
હા, તો મારું એમ જ કહેવું છે તાન તમારે.
કે આવું રાખો તો કોઈ આપણો કોઈ દાડો લડવાનું થાય નહીં.
હા, રોજ તમારે પહાડ આવવાની છે યાર. કાલ ઉઠીને તમારા જ કોમમાં આવશે ને એ તમે કોમો લેહો.
ચાલો, અને ભાઈ એકબીજાના આપણે આજુબાજુમાં છીએ તો એકબીજાને મજરે લેવા જ પડે.
હા,
કે આવું.
લેવું પડે. હા, તો એવું સમજો યાર, તમે છોકરો મારી તો આવું ધોકાને દોડે છો ને, પેલા વાત સમજો કે હું કારણ લડ્યો છું છોકરો. છોકરો તો લડશી જ યાર.
હા ભાઈ,
કનુભા, પણ મેં તો ખાલી તકલીફ મારી, તમે તો મને આ ધોકો મેળ દીધો યાર.
હા ભાઈ, હવે મારી ભૂલ થઈ ગઈ, હવે હું આવું નહીં કરું, બરાબર? બરાબર.
બરોબર છે. હવે તો છોકરો રમે તો રમવા દેજો, અને એવું હશે એટલે લાવી આલજી.
તારે હવે મારી,
એ તો હાલ તો યુવાન સગવડ નહીં હોય તો પછી લાવી આલજી.
બરાબર, હું છોકરાને સમજાયો, બરાબર.
હા,
આમ ભેગો થઈને જે રમો કે લડશો નહીં
ભેગો તો રમવા
બરાબર,
એકબીજાને વસ્તુ આલો ને તો એ પ્રમાણે છોકરો રમે છે. છોકરો તો લડશી ને પછી ભેગો થઈને એવું થવા બધું.
વાત સાચી. હા ઢીલાભાઈ, હવે મારી ભૂલ નહીં થાય અને તમને બહુ અડ્યું એ બદલ આભાર.
કનુભા,
હવે કોઈ દાડો હું એ નહીં આવું કે તમારે નહીં આવવાનું
અને મારી એ ભૂલ નહીં થાય અમને,
હા, છોકરો રમવા દેવાનું એવું.
અને છોકરાને રમવા દેવાનું. એ લડવું હાથ લડશીને કાલ હમણાં કલાકમાં ભેગો થઈ જશે, પણ આપણે મોટા મોટા ખોટો ફેરફાર કરવો
એ તો થઈ જ જવાનો છે.
હા, બસ ભાઈ.
નહીં. ડાયાભાઈ, તમે આવીને સારી સલાહ આપી એ બદલ તમારો આભાર. જય માતાજી. હું જીવ તારો હો.
યાર, એ યાર, છોકરો માટે થોડું યાર આ એ તો અમને.
અરે પણ ના ભાઈ, પેલા કનુભા નહીં જોતા તમે?
હા, એ તો પણ છોકરો માટે ના લાવવાનું.
કનુભા.